તો ગજાનંદ ગણપતિની આરાધનાના ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે સુરતના જ્વેલર્સે વિશ્વની સૌથી નાની માત્ર એક ઇંચની બાવીસ કેરેટ શુદ્ધ સોનામાંથી ગણેશજીની મૂર્તિ બનાવી છે, સાથે લક્ષ્મીજીની મૂર્તિ પણ બનાવી છે. ત્યારે આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે. આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન પણ દસ ગ્રામ છે. બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇનથી બનાવવામાં આવી છે, તેમજ થ્રીડી પ્રિન્ટ ટેકનોલોજીથી એન્ટિક ફિનિશિંગ કરવામાં આવ્યું છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા સર્ટિફાઈડ છે. આ ગણપતિ ઓર્ડરથી બનાવવામાં આવ્યા છે અને આ વખતે ઘરમાં આ ગોલ્ડ ગણપતિની સ્થાપના કરવામાં આવશે. વિસર્જનના દિવસે મૂર્તિઓ પંચામૃતથી વિસર્જિત કરીને ફરી મંદિરમાં મૂકવામાં આવશે.
અ, બનતા બનતા અમને આને મૂર્તિને પંદરથી વીસ દિવસ લાગ્યા છે. અમારા સાતથી આઠ સ્પેશિયાલિસ્ટ કારીગરોની ટીમે આખી આ મૂર્તિનું નિર્માણ કર્યું છે. અ, આની અંદર અમે લોકોએ specially three D print technology use કર્યું છે, જેના થકી એક એક નાનામાં નાની માઇન્યુટ ડિટેલ્સ આમાં આ મૂર્તિમાં છલકાય છે. ભલે નાનામાં નાની પ્રતિમા છે, છતાં પણ એમાં પૂરેપૂરી ડિટેલ્સ છલકાય છે આની અંદર. અ, એક તો સ્મોલેસ્ટ સાઇઝ સ્મોલેસ્ટ સાઇઝ થયા પછી એને મ- અમે લોકોએ ઝીરો ડિફેક્ટ કરી છે. આપણા માનનીય શ્રી પ્રધાનમંત્રીજીનું જે સ્વપ્ન છે કે Made in India, Made in India તો છે જ આપણી પ્રોડક્ટ, પણ એને ઝીરો ડિફેક્ટ કરે છે. એક ઇંચ હોવા છતાં પણ ઝીરો ડિફેક્ટ કરવી એ અમારા માટે સૌથી મોટા મોટી એક માઇલસ્ટોન છે.